અમદાવાદની ગોઝારી વિમાન દુર્ઘટનામાં મોતને ભેટનાર આણંદની ક્રિનલ મિસ્ત્રીનો મૃતદેહ આજે સવારે તેના નિવાસસ્થાને લાવવામાં આવતા પરિવારજનોએ ભારે આક્રંદ મચાવ્યો હતો. આણંદ શહેરમાં ભાલેજ રોડ પર આવેલી ઉત્સવ પાર્ક સોસાયટીમાં રહેતા ક્રિનલ સુરેશભાઈ મિસ્ત્રી બે વર્ષ પૂર્વે સ્ટુડન્ટ વિઝા પર લંડન ગયા હતા અને થોડા દિવસ પૂર્વે તેઓ પોતાની દાંતની સારવાર કરવા અને પરિવારજનોને મળવા આણંદ આવ્યા હતા અને ગત બારમીએ સર્જાયેલી ગોઝારી વિમાન દુર્ઘટનામાં ક્રિનલનું મોત નીપજ્યું હતું. કિનલે અમદાવાદ એરપોર્ટ ખાતે પોતાના મમ્મી પપ્પા સાથે અંતિમ સેલ્ફી લીધી હતી, જેમાં કિનલ ખૂબ જ ખુશ જોવા મળી હતી. ત્યારે પરિવારને ક્યાં ખબર હતી કે આ તેઓની કિનલ સાથેની છેલ્લી સેલ્ફી હશે. કિનલના મમ્મી અને પપ્પા સુરેશભાઈ તેણે એરપોર્ટ પર મૂકીને પરત ફરતા હતા, ત્યારે રસ્તામાં તેઓને પ્લેન ક્રેશ થયાની જાણ થતા હતા, પરંતુ એરપોર્ટ દોડી ગયા હતા અને ત્યાંથી સિવિલ હોસ્પિટલમાં ગયા હતા. દીકરીના મૃતદેહ માટે કિનલના માતા પિતા ઘટના બાદ ત્રણ દિવસ સુધી સિવિલ હોસ્પિટલમાં રોકાઈ દીકરીના મૃતદેહની રાહ જોઈ રહ્યા હતા. ગઈકાલે સાંજે તેઓ આણંદ પરત આવ્યા ત્યારે તેઓને જાણ થઈ કે તેમની દીકરી કિનલના ડીએનએ મેચ થઈ ગયા છે અને મૃતદેહ સોંપવામાં આવશે, જેથી પરિવાર અમદાવાદ ખાતે દોડી ગયો અને રાત્રે સાડા દસ વાગે મૃતદેહ લઈ આણંદ આવ્યા હતા અને મૃતદેહને કોલ્ડ રૂમમાં મૂકવામાં આવ્યું. આજે સવારે કિનલનો મૃતદેહ તેઓના નિવાસસ્થાને લાવવામાં આવતા પરિવારે આક્રંદ મચાવ્યો હતો. કિનલના મૃતદેહ પર પરિવારજનો અને ધારાસભ્ય યોગેશ પટેલ, સાંસદ મિતેશ પટેલ સહિત આગેવાનોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને ત્યારબાદ કૈલાસ ભૂમિ ખાતે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા.
એ લંડનથી એ એની દાંતની ટ્રીટમેન્ટ કરવા માટે india આવી હતી. સાત તારીખે આવી હતી અને સાત તારીખે એનું રિટર્ન હતું. એની ટ્રીટમેન્ટ કમ્પ્લીટ થઈ ગઈ હતી, પણ એને જવામાં પેલો લેટર આવ્યો નહોતો એટલે થોડું એને ડિલે કરવું પડ્યું, એજન્ટે કીધું એટલે. તો એને સાત તારીખની બાર તારીખ કરી અને એ પાછી જતી હતી. અમે છોડવા ગયેલા, હું ને એના મમ્મી જ ગયા હતા અને એરપોર્ટ પર એને છોડી, એને સેલ્ફી છેલ્લી અમારી જોડે લીધી અને પછી અંદર બેસી ગઈ ફ્લાઇટમાં. પછી એનો કોલ આવી ગયો છેલ્લે, એવું કીધું કે બે ડેડી હું બેસી ગઈ છું, તમે જઈ શકો છો. અને અમે પછી નીકળી ગયા અને સામરખા ચોકડીની આજુબાજુ પહોંચ્યા અને એક ફોન આવ્યો કે કોઈ ફ્લાઇટ ક્રેશ થયું છે, તમારી ડોટર એમાં જ હતી કે? તો અમે કીધું અમને ખબર નહીં કયું ફ્લાઇટ છે, શું છે, અમે તપાસ કરીએ. પછી પછી અમે નજીક હતા એટલે આણંદ આવી ગયા અને મિત્ર સર્કલમાં તપાસ કરાવડાવી અને તરત ને તરત અમે પાછા જતા રહ્યા. હવે બાર તારીખથી ગઈકાલ સુધી ત્યાં ને ત્યાં જ હતા અને ડેડ બોડી અમારા હાથમાં એટલે લઈને અમે આવ્યા.